આજનું રાશિફળ. આજે પંદર જૂન શનિવારનો આજનો દિવસ ધન રાશિના જાતકોના અટવાયેલા પૈસા મળવાની સંભાવના. તુલા રાશિના જાતકો માટે રોકાણની દ્રષ્ટિએ દિવસ સારો. જાણો આજનો શનિવારનો દિવસ તમામ બાર રાશિઓ માટે કેવો રહેશે. મિત્રો, તમને આવા જ રાશિફળવાળા વીડિયો દરરોજ જોવાનું પસંદ હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આવા રાશિફળવાળા વીડિયો અમે દરરોજ બનાવતા રહીએ છીએ. તો ચાલો મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરીએ. પહેલી રાશિ છે મેષ રાશિ. આજની દિનચર્યામાં તમારી ઈચ્છા મુજબ ખર્ચ થશે, જેને કારણે તમારી માનસિક સ્થિતિ ખૂબ જ સકારાત્મક રહેશે. બાળકોની સમસ્યાઓના ઉકેલમાં પણ સમય પસાર થશે. તમારી અંગત પ્રવૃત્તિઓની ગુપ્તતા જાળવો, અન્યથા તમારા કામમાં અડચણો આવી શકે છે. પોતાને સાબિત કરવા માટે હજુ ઘણી મહેનત કરવી પડશે. ધંધાકીય બાબતોમાં ખૂબ જ સાવધાની રાખવાની જરૂર છે. નાણાકીય બાબતોમાં પણ કોઈ કર્મચારી કે સહકર્મી પર વિશ્વાસ ન કરો. પરિવારના સભ્યો સાથે સુમેળને કારણે સુખ શાંતિનું વાતાવરણ રહેશે. પ્રેમ સંબંધોમાં તમને નિરાશાનો સામનો કરવો પડી શકે છે. ખાંસી, શરદી જેવી સમસ્યા રહેશે. આ માટે આયુર્વેદિક સારવાર યોગ્ય છે. આજે તમારો લકી કલર નારંગી રહેશે અને લકી નંબર પાંચ રહેશે. આવનારી બીજી રાશિ છે વૃષભ રાશિ. તમારી મજબૂત કાર્ય પદ્ધતિ ઉત્તમ પરિણામો પ્રાપ્ત કરશે. નાણાકીય બાબતોમાં તમે યોગ્ય, નક્કર અને મહત્વપૂર્ણ નિર્ણય લઈ શકશો. યુવાનોને તેમની મહેનત પ્રમાણે સુફળ મળશે. સંકુચિતતા અને સ્વાર્થ માત્ર ક્ષણિક લાભ આપી શકે છે. વ્યવસ્થિત રહેવાથી તમે તમારા માટે પણ સમય કાઢી શકશો. યુવાનોએ આળસ અને મોજ મસ્તીમાં પોતાનો સમય ન બગાડવો જોઈએ, તેનાથી તમને નુકસાન થશે. વ્યવસાયિક પ્રવૃત્તિઓમાં કોઈ પર વિશ્વાસ ન કરો અને તમારા નિર્ણયોને પ્રાથમિકતા પર રાખો. વીમા અને કમિશન સંબંધિત કામમાં તમને અણધારી સફળતા મળશે. તમારા સપના જલ્દી સાકાર થવાના છે. ઓફિસમાં કેટલીક સમસ્યાઓ આવી શકે છે. વૈવાહિક સંબંધો શુભ રહેશે. પ્રેમ સંબંધોમાં પણ એકબીજા પર વિશ્વાસ રહેશે. એલર્જી અને પેટ સંબંધિત સમસ્યાઓ પરેશાન કરી શકે છે. પ્રદૂષિત વાતાવરણ અને ખોરાક ટાળો. આજે તમારો લકી કલર લાલ રહેશે અને લકી નંબર છ છે.
આવનારી ત્રીજી રાશિ છે મિથુન રાશિ. ઘણા પ્રકારના કામમાં વ્યસ્ત રહેશો. કોઈ શુભેચ્છકની મદદથી તમારી કોઈ મહત્વાકાંક્ષા પણ પૂરી થશે. નકામી પ્રવૃત્તિઓથી તમારું ધ્યાન દૂર રાખો અને માત્ર મહત્વપૂર્ણ કાર્યો પર જ ધ્યાન આપો. વિદ્યાર્થીઓને તેમની કોઈપણ સમસ્યાનું સમાધાન મળશે. કોઈપણ નિર્ણય લેતી વખતે સારા ખરાબ પાસાઓ પર ધ્યાન આપો. પ્રવાસની યોજનાઓ બનશે, પરંતુ તેનાથી કોઈ ફાયદો થશે નહીં, તેથી મુલતવી રાખવું વધુ સારું રહેશે. ધંધામાં ખર્ચ વધશે, પણ આવકની સ્થિતિ યથાવત રહેશે. તમારે વેપાર અને નોકરી બંને ક્ષેત્રોમાં અમુક પ્રકારની રાજનીતિનો સામનો કરવો પડી શકે છે. નોકરી કરતા લોકોને સત્તાવાર પ્રવાસ પર જવાનો ઓર્ડર મળી શકે છે. વૈવાહિક સંબંધોમાં મધુરતા રહેશે. પરિવારના સભ્યો માટે કેટલીક ભેટ લાવવી અને તેમની સાથે સમય વિતાવવાથી વાતાવરણ ખુશનુમા રહેશે. તમારા હકારાત્મક વિચારો અને સુવ્યવસ્થિત દિનચર્યા તમને સ્વસ્થ રાખશે. આજનો તમારો લકી કલર જાંબલી રહેશે અને લકી નંબર નવ રહેશે. આવનારી ચોથી રાશિ છે કર્ક રાશિ. નવી યોજનાઓને અમલમાં મૂકવા માટે તમને કેટલાક લોકોનો સહયોગ મળશે. આ સમયે સ્વવિશ્લેષણ દ્વારા તમારા વ્યક્તિત્વને વધુ સુધારવાનો પ્રયાસ કરો. સ્થાન પરિવર્તનની શક્યતાઓ પ્રબળ રહેશે. મુસાફરી દરમિયાન અજાણ્યા લોકોના સંપર્કમાં ન આવવું, અન્યથા તમે મુશ્કેલીમાં મુકાઈ શકો છો. કોઈ પણ નિર્ણય ઉતાવળમાં લેવાને બદલે ધીરજથી લો, તમને ફાયદાકારક પરિણામ મળશે. વેપારમાં મોટો ઓર્ડર મળવાની સંભાવના છે. સ્થાન પરિવર્તનની પણ શક્યતા છે. દેવા જેવી બાબતોમાં ગૂંચવણો ઊભી થઈ શકે છે, તેથી આ વસ્તુઓ ન કરો. સરકારી નોકરીમાં તમારે વધારાની ડ્યુટી ચૂકવવી પડી શકે છે. તમે તમારા જીવનસાથી અને પરિવારના સભ્યો સાથે આનંદપૂર્વક સમય પસાર કરશો. પ્રેમ સંબંધોમાં મધુરતા રહેશે. અનિદ્રાની સમસ્યા તમને પરેશાન કરી શકે છે. આજે તમારો લકી કલર નારંગી રહેશે અને લકી નંબર બે રહેશે. આવનારી પાંચમી રાશિ છે સિંહ રાશિ. આજનો દિવસ શુભ રીતે પસાર થશે. તમારા વિચારોમાં સ્થિરતા અને નિશ્ચય રાખવાથી તમે તમારું કામ સારી રીતે કરી શકશો. વિદ્યાર્થીઓને સ્પર્ધાત્મક કાર્યમાં પણ તેમના પ્રયત્નોના સાનુકૂળ પરિણામ મળવાના છે. સામાજિક સન્માન જળવાઈ રહેશે. કેટલીક પ્રતિકૂળતાઓ પણ રહેશે. તેમની સાથે સ્પર્ધા કરવા માટે તમારે સંપૂર્ણ બળ લગાવવું પડશે. આ સમયે નુકસાન થવાની સંભાવના છે. વધુ ખર્ચના કારણે આર્થિક પરેશાનીઓ આવશે. ધીરજ અને સંયમ રાખો. વેપાર પ્રત્યે વધુ ગંભીરતા અને મહેનતની જરૂર છે.
જો કે તમે તમારી નાણાકીય યોજનાઓ સફળતાપૂર્વક પૂર્ણ કરી શકશો. નોકરીમાં પણ નાની નાની સમસ્યાઓ આવી શકે છે. તમે તમારા જીવનસાથી અને પરિવારના સભ્યો સાથે મનોરંજન અને મુસાફરીમાં આનંદદાયક સમય પસાર કરશો. ગરમી અને પ્રદૂષણને કારણે બેદરકાર રહેવું યોગ્ય નથી. તમારા સ્વાસ્થ્ય પ્રત્યે સભાન રહેવું મહત્વપૂર્ણ છે. આજનો તમારો લકી કલર લીલો રહેશે અને લકી નંબર પાંચ રહેશે. આવનારી છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. તમારો આત્મવિશ્વાસ અને ઉત્સાહ તમારા ઘણા કાર્યોને ઉકેલવામાં સફળ રહેશે. જો ઘરની સુધારણા માટે કોઈ યોજના બનાવવામાં આવી રહી હોય તો તેને વાસ્તુ પ્રમાણે કરો, તેનાથી સકારાત્મક પરિણામ મળશે. વિદ્યાર્થીઓ અભ્યાસમાં યોગ્ય રીતે ધ્યાન કેન્દ્રિત કરશે. આ સમય સાવધાનીપૂર્વક પસાર કરવાનો રહેશે. કેટલાક લોકો તમારી ઉદારતાનો ખોટો ફાયદો પણ ઉઠાવી શકે છે. તમારી પ્રવૃત્તિઓ ગુપ્ત રાખવી વધુ સારું રહેશે. સંબંધીઓ સાથે પૈસા સંબંધી લેવડ દેવડ કરતી વખતે સંબંધોમાં ખટાશ ન આવે તેનું ધ્યાન રાખવું. વેપારના સ્થળે તમારા કામ અને યોજનાઓ કોઈની સાથે શેર ન કરો, કારણ કે અન્યની દખલગીરી તમારા કામમાં અવરોધ લાવી શકે છે. જોખમ સંબંધિત પ્રવૃત્તિઓથી પણ દૂર રહો. સત્તાવાર કાર્યો સમયસર પૂર્ણ કરવાનો પ્રયાસ કરો. પતિ પત્ની વચ્ચે પરસ્પર સુમેળ રહેશે. તમારી ખાવાની ટેવ મધ્યમ રાખો, કારણ કે બહારના ખોરાકને કારણે પાચન પ્રક્રિયા પ્રભાવિત થઈ શકે છે. આજે તમારો લકી કલર સફેદ રહેશે અને લકી નંબર પાંચ રહેશે. આવનારી સાતમી રાશિ છે તુલા રાશિ. નાણાં સંબંધિત કાર્યો સમયસર પૂર્ણ થશે અને આર્થિક સમસ્યાઓ દૂર થશે અને રાહત મળશે. કોઈપણ ધાર્મિક સ્થળની મુલાકાત લેવાથી તમને માનસિક શાંતિ મળશે અને તમે ફરીથી તાજગી અનુભવશો. યુવા વર્ગ તેમના કરિયર સંબંધિત સાનુકૂળ પરિણામ ન મળવાથી ચિંતિત રહેશે, પરંતુ હિંમત હારશો નહીં અને ફરીથી પ્રયાસ કરો. ઘરમાં કોઈપણ પ્રકારનું સમારકામ અથવા સુધારણા કરતા પહેલા તમારા બજેટને ધ્યાનમાં રાખો. કાર્યક્ષેત્રમાં અત્યારે કોઈ ફેરફાર કરવો યોગ્ય નથી, તેથી તમારું ધ્યાન ફક્ત વર્તમાન સંજોગો પર રાખો. રોકાણ કરવા માટે આ સમય તમારા પક્ષમાં છે. ઉપરાંત આઉટડોર પ્રવૃત્તિઓ તમારા માટે ફાયદાકારક રહેશે. જીવનસાથી અને પરિવારના સભ્યો તરફથી યોગ્ય સહયોગ મળશે. પ્રેમ સંબંધોમાં પણ ભાવનાત્મક નિકટતા વધશે. આજે તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. આજનો તમારો લકી કલર કેસરી રહેશે અને લકી નંબર પાંચ રહેશે.
આવનારી આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. નિર્ધારિત કાર્યો સમયસર પૂરા થશે. ઘરનું વાતાવરણ શિસ્તબદ્ધ રહેશે. અન્ય લોકોને મદદ કરવામાં અને તેમની સમસ્યાઓનું સમાધાન શોધવામાં તમારું વિશેષ યોગદાન રહેશે. આમ કરવાથી તમને સુખ મળશે. કોઈ નવું કામ શરૂ કરવા માટે સંજોગો હજુ અનુકૂળ નથી. ઉપરાંત તમારી સિદ્ધિના આનંદમાં બેદરકાર રહેવું યોગ્ય નથી. આવકના સ્ત્રોત વધશે, પણ સાથે સાથે તમારા વધારાના ખર્ચને કારણે બચત શક્ય નથી. ધંધાકીય બાબતોને લઈને થોડી સમસ્યાઓ આવશે. તમારા સ્પર્ધકોની પ્રવૃત્તિઓને બેદરકારીથી ન લો. જો તમે ભાગીદારીમાં પ્રવેશવાની યોજના ઘડી રહ્યા છો તો પહેલા તેના તમામ પાસાઓ વિશે કાળજીપૂર્વક વિચારો. નોકરી કરતી મહિલાઓ માટે આ સમયે ફાયદાકારક સ્થિતિ રહેશે. પતિ પત્ની વચ્ચે થોડો મતભેદ રહેશે. તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. આજનો તમારો લકી કલર નારંગી રહેશે અને લકી નંબર ત્રણ રહેશે. આવનારી નવમી રાશિ છે ધન રાશિ. તમારા વ્યક્તિત્વમાં સકારાત્મક બદલાવ આવશે અને તમારી જીવનશૈલી પ્રત્યે વધુ સભાન રહેવું અન્ય લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બનશે. કોઈપણ પેન્ડિંગ કામ પૂર્ણ કરવા માટે આ સમય યોગ્ય છે. જો પૈસા ક્યાંય અટવાયેલા છે તો આજે તે મળવાની સંભાવના છે. ક્યારે અતિશય આત્મવિશ્વાસની સ્થિતિ પણ મુશ્કેલીમાં મૂકી શકે છે. પૈસા આવવાની સાથે ખર્ચ પણ થશે. આ સમયે કોઈ પણ અનિચ્છનીય મુસાફરી ટાળો. યુવાનોએ તેમના લક્ષ્યોને તેમની નજરથી અદૃશ્ય ન થવા દેવા જોઈએ. વેપારમાં ઘણા ઓર્ડર મળવાની સંભાવના છે. ફક્ત તમારા કામની ગુણવત્તા સુધારવા પર ધ્યાન કેન્દ્રિત કરો. સાવધાની રાખવાથી તમારું કાર્ય સરળતાથી પૂર્ણ થશે. ઓફિસમાં સહકર્મીઓ સાથે વિવાદમાં ન પડો. પતિ પત્ની વચ્ચે કડવો અને મીઠો વિવાદ થશે. યુવાનોના પ્રેમ સંબંધો ગાઢ બનશે. ચિંતા કરવાની જરૂર નથી, તમારું સ્વાસ્થ્ય પણ સારું રહેશે. આજનો તમારો લકી કલર લાલ રહેશે અને લકી નંબર છ રહેશે. આવનારી દસમી રાશિ છે મકર રાશિ. કેટલાક કામ સંબંધિત સમસ્યાઓનું નિરાકરણ આવશે અને તમે તમારી પ્રતિભા અને ઉર્જાથી વર્તમાન સંજોગોનો સામનો કરી શકશો. વાંચન લેખનમાં પણ તમારી ઈચ્છા મુજબ સમય પસાર થશે. ખાસ કરીને સ્ત્રીઓ માટે સમય સાનુકૂળ છે. ફાઇનાન્સ સંબંધિત કોઈ નિર્ણય જાતે જ લો. બીજા પર વિશ્વાસ કરવાથી તમને નુકસાન થઈ શકે છે. આ સમયે કોઈ પણ યોજના બનાવવા પહેલા તેના વિશે કાળજીપૂર્વક વિચારો. પરિવારના સભ્યોની પણ સલાહ લેવી વધુ સારી રહેશે. કાર્યસ્થળ પર તમારી મહેનતનું સકારાત્મક પરિણામ મળશે.
આવક થશે પણ વધારાનો ખર્ચ પણ થશે. વ્યવસાયિક સત્તાવાર પ્રવાસ થશે. વ્યસ્ત હોવા છતાં ઘર માટે પણ થોડો સમય કાઢો. ખાંસી, શરદી, તાવ જેવી સમસ્યાઓ રહેશે. બેદરકાર ન રહો અને યોગ્ય સારવાર લો. આજનો તમારો લકી કલર લાલ રહેશે અને લકી નંબર નવ રહેશે. આવનારી અગિયારમી રાશિ છે કુંભ રાશિ. આજે ગ્રહોની સ્થિતિ તમારા માટે ઉત્તમ પરિસ્થિતિઓ બનાવી રહી છે. તમારું ધ્યાન નકામી પ્રવૃત્તિઓમાંથી મહત્વપૂર્ણ કાર્યો તરફ વાળો. તમને ચોક્કસ સફળતા મળશે. યુવાનો સખત મહેનત અને ક્ષમતાથી ચોક્કસપણે સફળતા પ્રાપ્ત કરશે. કોઈ નવી યોજના પર પણ કામ શરૂ થશે. અનુભવી અને વરિષ્ઠ સભ્યોના માર્ગદર્શન અને સલાહનું પાલન કરો, નહીતર કોઈ સમસ્યાને કારણે ઘરનું વાતાવરણ બગડી શકે છે. તમારા લક્ષ્યને પ્રાપ્ત કરવા માટે વધુ સખત પ્રયાસ કરો. મહિલાઓને તેમના અંગત અને પારિવારિક કામ વચ્ચે સુમેળ જાળવવામાં થોડી અસુવિધાઓનો સામનો કરવો પડશે. વેપાર સંબંધિત નવી સંભાવનાઓ ઉભરી આવશે. કામ પ્રત્યેનો તમારો જુસ્સો ચોક્કસપણે તમને કંઈક હાંસલ કરાવશે. પ્રોપર્ટી સંબંધિત લાભદાયી સોદા થવાની સંભાવના છે. ઓફિસમાં ચાલી રહેલી રાજનીતિથી દૂર રહો. વૈવાહિક સંબંધોમાં મધુરતા રહેશે. નકામી પ્રવૃત્તિઓમાં સમય ન બગાડો. સકારાત્મક શારીરિક અને માનસિક ઊર્જા જાળવી રાખવા માટે યોગ અને ધ્યાનનો સહારો અવશ્ય લો. આજે તમારો લકી કલર કેસરી રહેશે અને લકી નંબર પાંચ રહેશે. આવનારી બારમી રાશિ છે મીન રાશિ. મહત્વપૂર્ણ અને અનુભવી લોકોના સંપર્કમાં રહો. આ સંબંધ તમારા માટે ફાયદાકારક સાબિત થશે. તમે તમારા આત્મવિશ્વાસથી વિશેષ સ્થાન પ્રાપ્ત કરી શકશો. વિદ્યાર્થીઓને તેમની મહેનતનું સાનુકૂળ પરિણામ મળશે. જો કોર્ટ સંબંધિત કોઈ મામલો ચાલી રહ્યો હોય તો તે હવે જટિલ બની શકે છે. લાયક વ્યક્તિની સલાહ લેવાની ખાતરી કરો. તમારા મનમાં નકારાત્મક વિચારો ન આવવા દો, કારણ કે આ તમારી ઊંઘને અસર કરશે. માર્કેટિંગ સંબંધિત કાર્યોમાં વ્યસ્ત રહેશો, પરંતુ તમારી પ્રવૃત્તિઓ અને યોજનાઓ કોઈને પણ જણાવશો નહીં. કોઈ નવા કાર્યની શરૂઆત થવાની પણ સંભાવના છે. નોકરી કરતા લોકોએ તેમની ફાઇલો અને દસ્તાવેજો સુરક્ષિત રાખવા જોઈએ. ઘર અને બિઝનેસ બંનેમાં યોગ્ય તાલમેલ રહેશે. ખાંસી, શરદી જેવા ચેપ લાગશે. આજે તમારો લકી કલર નારંગી રહેશે અને લકી નંબર બે રહેશે.